નમસ્કાર, Green Kitchen માં આપનું સ્વાગત છે. યુટ્યુબ પર ગુજરાતીમાં માહિતી આપતી સૌ પ્રથમ Vegetarian Recipe Channel એટલે Green Kitchen. પ્લીઝ અમારી ચેનલને Subscribe જરૂર કરો. તો જોતા રહો Green Kitchen.
પીઝા ખાવા આપણને ખૂબ જ ગમતા હોય છે મિત્રો, અને પીઝા બનાવવા માટે સૌથી મહત્ત્વની સામગ્રી છે પીઝા સોસ. તો Green Kitchen માં આજે આપણે બનાવીશું પીઝા સોસ. તો સૌપ્રથમ આપણે ત્રણથી ચાર ચમચા ટોમેટો કેચઅપ લઈશું. હવે આમાં બે ચમચી લસણ ડુંગળીની પેસ્ટ ઉમેરીશું. એક મોટી ડુંગળી અને એક લસણની આ મેં પેસ્ટ બનાવી લીધી છે. હવે આમાં આપણે ઉમેરીશું એક ચમચી પીઝા સિઝનિંગ. પીઝા સિઝનિંગ હવે બજારમાં પાઉચ રૂપે પણ મળે છે અને તે ખૂબ સસ્તું હોય છે. અને જો તૈયાર પીઝા સિઝનિંગનું પાઉચ ન મળે તો oregano, chilli flakes, basil leaf એના પણ અલગ અલગ પાઉચ મળતા જ હોય છે. એ બધું મિક્સ કરી લેવાથી પીઝા સિઝનિંગ બની જશે. તો એક ચમચી આ પીઝા સિઝનિંગ ઉમેરીશું. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે પીઝા સોસ. આ પીઝા સોસનો તમે પીઝા બનાવવા માટે ઉપયોગ કરી શકો છો.